ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં પ્રથમવાર Tape one જુવેનાઇલ ડાયાબિટીસ ક્લિનિક સ્વીટ ક્લિનિકનો શુભારંભ કરાયો. વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરિયા અને એસએમએસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા સમગ્ર ગુજરાતમાં પ્રથમવાર Tape one juvenile diabetes clinic Sweet ક્લિનિકનો શુભારંભ કરાયો. આ શુભારંભ અંતર્ગત ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમ Type one juvenile diabetes clinic Sweet ક્લિનિકનો શુભારંભ કરાયો છે. આ ક્લિનિકમાં દર શુક્રવારે ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકોને તપાસ દરમિયાન તપાસ, નિદાન અને સારવાર સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે, જેમાં ઇન્સ્યુલિન પણ નિઃશુલ્ક કરાશે. આ ખાસ પ્રસંગે એચડીએચઓ છોટાઉદેપુર તેમજ આરબીએસકે ટીમના ડોક્ટર્સે હાજરી આપી હતી. ધીરજ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દિનેશ ચૌહાણ અને પીડિયાટ્રિક એચઓડી ડોક્ટર મનીષ રાશનિયાએ આ ક્લિનિકનું રિબિન કાપીને ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રજા માટે મહત્વના ક્લિનિકની સ્થાપના ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકો માટે આવશ્યક અને ઉપલબ્ધ સારવાર સુનિશ્ચિત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
હું doctor Dinesh Chauhan, medical superintendent, Dhiraj hospital. Type one diabetes એ નાના બાળકોમાં જોવા મળે છે અને આ બાળકોમાં ઇન્સ્યુલિનનો અભાવ હોય છે અને ઇન્સ્યુલિન ન મળવાના કારણે આ બાળકોનું સરેરાશ આયુષ્ય પચીસ વર્ષ કરતાં ઓછું હોય છે અને અકાળે મૃત્યુ પામે છે. આજનો આ દિવસ ખૂબ જ ખાસ એટલા માટે છે, કારણ કે આજના દિવસે એકસો ને બે વર્ષ પૂર્વે તારીખ અગિયાર એક ઓગણીસો ને બાવીસના રોજ મેડિકલ સાયન્સની સિદ્ધિ સ્વરૂપે ઇન્સ્યુલિનની શોધ થઈ હતી અને એ ઇન્સ્યુલિન સૌ પ્રથમવાર એક નાના બાળક પર કે જેને ડાયાબિટીસ હતું એના ઉપર પ્રયોગ થયો હતો. એટલે એક વર્લ્ડના એક માઇલસ્ટોનના ભાગ સ્વરૂપે આજે ધીરજ હોસ્પિટલ અને અમારા ફાઉન્ડર પ્રેસિડેન્ટ શ્રી મનસુખભાઈ શાહ અને પ્રેસિડેન્ટ ડૉક્ટર દીક્ષિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આ ટાઈપ વન ડાયાબિટીસ ક્લિનિકનો શુભારંભ કરવા અમે જઈ રહ્યા છીએ.
આ ક્લિનિકની સેવા હેઠળ અમે લોકો ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતા બાળકોનું નિદાન, તપાસ તો ફ્રી આપવાના જ છીએ, પરંતુ આ સાથે તેમાં વપરાતું ઇન્સ્યુલિન પણ અમે લોકો ફ્રી ઓફ કોસ્ટ પ્રોવાઈડ કરીશું. ટ્રીટમેન્ટ ઉપરાંત આવા બાળકોની અંદર હેલ્થ એજ્યુકેશન પણ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે, તો આ ક્લિનિક અંતર્ગત આ સેવાનો પણ અમે અહીં સાંકળી લીધી છે. આ વડોદરા જિલ્લા અને વડોદરા જિલ્લાના આજુબાજુના જિલ્લાઓ તેમજ આ જિલ્લાઓના અંતરિયાળ ગામોમાં રહેતા બાળકો કે જેમને ટાઈપ વન ડાયાબિટીસથી પીડાતા હોય, તો આવા તમામ બાળકો, તમામ વ્યક્તિઓ આનો લાભ લે એવી મારી આશા છે. Thank you.